તો મને એ ગર્વ છે કે હું આમનો ભાણેજ છું અને ભગવાનને પ્રાર્થના એ કરી કે આનો આ પરિવાર અને આનો આ મોહાળ, કેમ કે કોઈ કામ નબળું નહીં. અને ભાઈ છે એટલે નથી કહેતો, પણ વધારે તો એ કહે કે ગ્રીન આર્મીને જે આપણે રસ્તો બતાવ્યો, અને શરૂઆતમાં મામાએ કીધું કે ભાઈ આપણે ગામડે ગામડે વૃક્ષ વાવવા છે અને મારે ગ્રીન આર્મીને મોટી કરવી છે. એણે એવું નથી કીધું મારે વાવવા, તમારી ગ્રીન આર્મીનું કામ મને ગમે છે અને ગ્રીન આર્મીને લોકો નિહાળે, વધારે લોકો જોડાય, મારો એ ઉદ્દેશ છે. તો મામાએ વાત કરી એટલે મેં વિપુલભાઈને, મેં રમેશભાઈને, મનસુખભાઈને વાત કરી એટલે થોડોક સમય અમને એવું લાગ્યું કે આ કાર્યને અમે કેમ પૂરું કરશું, કારણ કે અમે સુરત વટાવીને ગયા હોય તો ક્યારેક બે ગામમાં ગયા હોય. આ અઢારસો કિલોમીટરની યાત્રા, ગામડે ગામડે વ્યક્તિને મળવાનું, બધાનો સ્વભાવ સારા ખરાબ બધું આમાં અનુભવ થાય છે. તો ત્યારે મામાએ એમ કીધું કે આ તમારે એક ટીમ કામ કરી શકે, એટલે મામાનો ખૂબ ખૂબ આભાર કે આ ગ્રીન આર્મી ઉપર આવડો મોટો ભરોસો મૂક્યો અને આ યાત્રામાં અમને જોડ્યા. તો વધારે તો નહીં કહું, પણ એક આપણે વાત છે કે જ્યારે પક્ષી ઉડી ન શકતું હોય ને એ ધક્કો મારે, એટલે મામા એમ કીધું તમે જ કરી શકશો. એટલે આ ગ્રીન આર્મીમાં આટલી ઉર્જા છુપાયેલી છે ને એ ઉર્જાને બહાર નીકાળી છે મારા મામા. અને વધારે નહીં કહું, મારા માટે તો એ ઠાકર છે. જય હો ઠાકર ધણી, સૌના સરદાર, જય હિન્દ. બે વાત.
નહોતું બોલવું પણ હવે થોડુંક બોલે, ભાણિયાભાઈ બોલ્યા છે.
થોડુંક તો આ બધા ભાવ બધા.
જય સરદાર બધાને, જય જય શ્રી કૃષ્ણ. હવે ભાણાભાઈ તો એને લાગણીની વાત કરી, સારી વાત છે, થોડોક ભાવુક માણસ છે એટલે, પણ ખરેખર તમે લોકોએ જે કામ કર્યું છે, આ ખાલી વૃક્ષો વાવવાનું કામ નહોતું, આ શ્રમનું કામ હતું અતિશય. કારણ કે નવો વિસ્તાર, નવી જગ્યા, નવા લોકો, હજારો કિલોમીટરનું ટ્રાવેલિંગ, સંકલન કરવું, ખાવાનું, પીવાનું, ઊંઘવાનું, વ્યવસ્થા કરવાની, તડકો, વરસાદ, અને આ બધું અમે અમે યાત્રા પૂરી કરીને આવ્યા એટલે મને ખબર પડી. પહેલા બે દિવસમાં તો અમે મેં મેં પોતે અમે તો હથિયાર મૂકી દીધા કે ભાઈ આ કરવું અઘરું છે, ન થાય, તાવ આવી ગયો. કારણ કે રાતે બાર એક વાગે સુવાનું, બધાને સુવડાવીને સુવાનું, સવારે પાંચ વાગે છ વાગે જાગવાનું, સતત સંકલન કરવાનું, મહેમાનોનો આવકાર લેવાનો, કાર્યરત રહેવાનું, જેટલા આવ્યા એનું સ્વાગત કરવાનું. કોકને ખોટું લાગ્યું, કોકને રથ ઉપરથી ઉતાર્યા હોય તો એને એમ થાય કે મને ઉતાર્યો, મારું સન્માન ન કર્યું, કોઈને રથ ઉપર ન ચડવા દીધા, વધારે ટ્રાફિક હોય. એટલે મેં મારો અનુભવ કર્યો. એમ તમે પણ અમારી હારોહાર કદાચ તમારી કરતા વધારે ટ્રાવેલિંગ કર્યું, બાવીસો કિલોમીટર કર્યું. એટલે બહુ કઠિન સંકલ્પ હતો અને બહુ સરળતાથી પતી ગયો અને નિર્વિઘ્ન પતી ગયો. અને આ આ કાર્ય એમ નથી, આ છે ને પ્રભુ ઈચ્છાથી કાર્ય થયું. નિર્વિઘ્ન પતવું, કોઈને તકલીફ ન થાય, કોઈને દુઃખ ન લાગવું. અને એમ લાગ્યું હશે કદાચ થોડું મોડું દુઃખ લાગ્યું હશે તો આપણા સુધી લોકોએ સહન કરીને કોઈ આપને કમ્પ્લેન કરવા નથી આવ્યા કે ભાઈ આ વસ્તુમાં મને આવી અસફળતા થઈ કે આ થઈ. કારણ કે અમારે અમારી આરે જે ટીમ હતી એનું તો અમે રહેવા બેવાનું ખાવાનું બધું અરેન્જમેન્ટ કર્યું હતું. તમારું કોઈ અમે કઈ અરેન્જમેન્ટ નથી કર્યું, તમને ખાલી આંગળી સીધી હતી કે તમારે કરવાનું છે અને તમે જાતે કર્યું બધું, તમારા ઘરનું છે એમ કરીને. ભલે આપણે પર્યાવરણ માટે કરતા હોય પણ મૂળ સંકલ્પ તો અમારો હતો અને અમારો સંકલ્પ પરિપૂર્ણ કરવામાં તમારો અમારી જેટલો સરખે સરખો ફાળો છે એ માટે હું તમને બે હાથ જોડીને નમન કરું છું અને તમારો આભાર માનું છું. કારણ કે આ કઠિન કાર્ય છે. તમે એટલા બધા દિવસ માટે, બાર પંદર દિવસ માટે ઘર, પરિવાર, છોકરા, ધંધો અને બધું મૂકીને તમે વહી ગયા. તમારે એટલા બધા માણસની કદાચિત હું કિંમત આણી ન શકું કે કેટલો ખર્ચો લાગ્યો છે. પેટ્રોલનો ખર્ચો નહીં, તમારા સમયનો ખર્ચો, તમારા વ્યવહારનો ખર્ચો, બધું. એટલે રિયલી હું મારે આવવાની વહેલો આવવાનું તો પણ થોડુંક વચ્ચે એક્સિડન્ટ જેવું થઈ ગયું એટલે અડધી કલાક મોડું થયું, પણ એની માટે ક્ષમા પણ માંગુ છું તમને બધાને કે કે તમને રાહ જોવડાવી, તમે અમારી વાટે રહ્યા હતા અને ખરેખર તમે અદ્ભુત કાર્ય કર્યું છે અને માતાજી તમને ખૂબ શક્તિ આપે, પ્રેરણા આપે અને તમે જે રીતે આખા ભારત વર્ષમાં આપણું ગ્રીન આર્મીનું નામ થાય છે, આપણે હજી એક આપણે ગ્રુપ છે સદભાવના કરીને, એ જેવું તમારી તમારી જેવું કામ કરે એનાથી હજાર ગણું મોટું કામ થાય અને તમારું નામ નામ થાય અને આવું આવું પર્યાવરણનું કામ કરતા રહે એ માટે તમને બધાને નમન છે, વંદન છે. જય શ્રી કૃષ્ણ, જય સરદાર.